ખેડૂતો માટે આનંદના સમાચાર છે. ડુંગળીની નિકાસને આપવામાં આવી મંજૂરી.
સરકારની એક જાહેરાતથી ડુંગળી પકાવતા ખેડૂતોને થઈ ગયા ઘી કેળા. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતો ચિંતામાં હતા અને સાથે જ ડુંગળીના ભાવ ન મળતા જગતનો તાત નિરાશ પણ હતો. પરંતુ આ નિરાશા વચ્ચે ખેડૂતો માટે સૌથી મોટા રાહતના સમાચાર આવ્યા. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી. અમિત શાહની અધ્યક્ષતાવાળી કમિટી ઓફ મિનિસ્ટર દ્વારા ડુંગળીની નિકાસને મંજૂરી અપાઈ. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ડુંગળીનો પાક મોટા પ્રમાણમાં થવાથી અને સ્થાનિક માર્કેટમાં ડુંગળીના ભાવ કાબૂમાં રહે તે માટે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ડુંગળીના ઉત્પાદન અને ઉત્પાદન કોસ્ટ, ડુંગળીની ઉપલબ્ધતા અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે તે અંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મિટિંગ યોજી હતી અને અમિત શાહે કમિટી ઓફ મિનિસ્ટર બોલાવી ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળી નિકાસને મંજૂરી આપી દીધી. મહત્વનું છે કે ગત વર્ષે ડુંગળીના ભાવમાં અચાનક તેજી આવી હતી. ડુંગળીના ભાવ એટલી હદે વધ્યા હતા કે લોકો માટે ડુંગળી ખરીદવી મોંઘી બની ગઈ હતી. ડુંગળીના ભાવ આસમાને ગયા હતા, જેને પગલે ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ પ્રતિબંધથી ડુંગળીના ભાવ અંકુશમાં આવ્યા હતા. જો કે છેલ્લા કેટલાક સમયથી ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા, જેના કારણે ખેડૂતોએ વિરોધ દર્શાવવાનું શરૂ કર્યું હતું.